અસ્સલામુ અલૈકુમ. જનાબ બાબુભાઈ સોપારીવાલા ગર્લ્સ પ્રાઇમરી સ્કૂલ ધોરણ બે ઓનલાઈન એજ્યુકેશનમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે તારીખ ત્રેવીસ બાર બે હજાર વીસ, વાર બુધવાર અને આપણો વિષય છે કમ્પ્યુટર. કમ્પ્યુટરમાં પાઠ ત્રણ, કમ્પ્યુટરના ભાગ. આ પાઠમાં આપણે પાઠ્યપુસ્તકમાં લેસન કરીએ છીએ, બરાબર ને? ગયા તાસમાં આપણે પ્રશ્ન એકની ખાલી જગ્યાનું લેખન વાંચન કરતા શીખી ગયા. તમે એ લેસન પાઠ્યપુસ્તકમાં પણ લખ્યું હશે અને નોટમાં પણ લખ્યું હશે, બરાબર? હવે આજે આપણે જોઈશું પાઠ્યપુસ્તકમાં પ્રશ્ન બે, ખરા કે ખોટાની નિશાની કરો. તમારે આ પ્રશ્નના જવાબ પણ પાઠ્યપુસ્તકમાં લખવાના છે. સમજ પડી બાળ મિત્રો? તો બરાબર પાઠ્યપુસ્તકમાં ધ્યાન આપજો. નંબર એક, ઘરમાં કોમ્પ્યુટરનો ઉપયોગ થતો નથી. તો આ વાક્ય ખરું છે કે ખોટું? ઘરમાં કોમ્પ્યુટરનો ઉપયોગ થતો નથી, તો આપણે ઘરમાં પણ કોમ્પ્યુટરનો ઉપયોગ કરી શકીએ છીએ ને? તો આ વાક્ય શું આવશે? ખોટું. ઘરમાં કમ્પ્યુટરનો ઉપયોગ થતો નથી, આ વાક્ય ખોટું છે, બરાબર? નંબર બે, ઓફિસમાં કમ્પ્યુટરનો ઉપયોગ થાય છે. તો આ વાક્ય સાચું છે કે ખોટું? આપણે શીખી જ ગયા છીએ કે ઘર હોય, શાળા હોય, ઓફિસ હોય, બધી જ જગ્યાએ કોમ્પ્યુટરનો ઉપયોગ થાય છે, બરાબર ને? તો આ વાક્ય ખરું છે. ઓફિસમાં કોમ્પ્યુટરનો ઉપયોગ થાય છે, બરાબર? નંબર ત્રણ, કમ્પ્યુટરનો ઉપયોગ રમતો રમવા માટે થતો નથી. અહીંયા નથી શબ્દ છે, પણ આપણે શીખી ગયા છીએ કે કોમ્પ્યુટરનો ઉપયોગ રમતો રમવા માટે થાય છે. તો અહીંયા આપણી વાક્ય રચના છે થતો નથી, તો આ વાક્ય શું આવશે? ખોટું. કોમ્પ્યુટરનો ઉપયોગ રમતો રમવા માટે થતો નથી, આ વાક્ય ખોટું છે. નંબર ચાર, હોસ્પિટલમાં કોમ્પ્યુટરનો ઉપયોગ થતો નથી. તો આ વાક્ય કેવું છે બાળકો? સાચું કે ખોટું? ખોટું, બરાબર ને? ઘર હોય, શાળા હોય, ઓફિસ હોય, હોસ્પિટલ હોય, બધી જ જગ્યાએ હવે તો કોમ્પ્યુટરનો જ ઉપયોગ થાય છે. તો હોસ્પિટલમાં કોમ્પ્યુટરનો ઉપયોગ થતો નથી, આ વાક્ય ખોટું છે.
નંબર પાંચ, કોમ્પ્યુટરનો ઉપયોગ ચલચિત્રો જોવા માટે થાય છે. ચલચિત્ર એટલે કે પિક્ચર, સિરિયલ હોય, બરાબર ને, કાર્ટૂન ફિલ્મ હોય કે ગમે તે હોય, તો કોમ્પ્યુટરનો ઉપયોગ ચલચિત્રો જોવા માટે થાય છે. તો આપણે કોમ્પ્યુટર પર જોઈએ છીએ ને, રમતો પણ રમીએ, ચલચિત્રો જોઈએ, કાર્ટૂન ફિલ્મ જોઈએ, બરાબર? તો અહીંયા શું આવશે? ખરું. આ વાક્ય શું આવશે? ખરું. ચલો નંબર છ, તમે જે કંઈ ટાઈપ કર્યું હોય તે ભૂંસવા માટે બેકસ્પેસ કીનો ઉપયોગ થાય છે. તો આ વાક્ય ખરું કે ખોટું? ખરું. આપણે જે કંઈ ટાઈપ કર્યું હવે તેને ભૂંસવું છે અથવા તો કંઈ ભૂલ પડી ગઈ હોય તો તેને આપણે સુધારવી છે, તો તે માટે બેકસ્પેસ કીનો ઉપયોગ થાય છે. તો આ વાક્ય ખરું છે. તો ચલો બાળ મિત્રો, આપણે એકવાર ફરીથી આ ખરા ખોટાનું વાંચન કરી લઈએ. નંબર એક, ઘરમાં કોમ્પ્યુટરનો ઉપયોગ થતો નથી. આ વાક્ય ખોટું છે, તો ખોટાની નિશાની કરવાની. નંબર બે, ઓફિસમાં કોમ્પ્યુટરનો ઉપયોગ થાય છે. તો આ વાક્ય ખરું છે, તો આપણે ખરાની નિશાની કરવાની. નંબર ત્રણ, કોમ્પ્યુટરનો ઉપયોગ રમતો રમવા માટે થતો નથી. તો આ વાક્ય ખોટું છે, તો આપણે ખોટાની નિશાની કરીશું. નંબર ચાર, હોસ્પિટલમાં કોમ્પ્યુટરનો ઉપયોગ થતો નથી. તો આ વાક્ય ખોટું છે, તો આપણે ખોટાની નિશાની કરીશું. નંબર પાંચ, કોમ્પ્યુટરનો ઉપયોગ ચલચિત્રો જોવા માટે થાય છે. તો આ વાક્ય ખરું છે, તો આપણે ખરાની નિશાની કરીશું. નંબર છ, તમે જે કંઈ ટાઈપ કર્યું હોય તે ભૂંસવા માટે બેકસ્પેસ કીનો ઉપયોગ થાય છે. તો આ વાક્ય ખરું છે, તો આપણે ખરાની નિશાની કરીશું. તો સમજ પડી ગઈ બાળ મિત્રો? તમારે આ વાક્ય પ્રશ્ન બે પાઠ્યપુસ્તકમાં પહેલાં લખી લેવાનું છે. પાઠ્યપુસ્તકમાં ફક્ત તમારે નિશાની જ કરવાની છે, વાક્ય ખરું કે ખોટું એની નિશાની જ વાક્ય સામે તમારે કરવાની રહેશે. અને પાઠ્યપુસ્તકમાં આ તમારું થઈ જાય લેસન, તો તમારે આ લેસન કોમ્પ્યુટરની ડબલ લીટીની નોટમાં એકવાર સરસ અક્ષરે લખવાનું રહેશે. અને કોમ્પ્યુટરની નોટમાં લેસન કરો તે પહેલાં તારીખવાર, પાઠનું નામ, પ્રશ્ન નંબર બધું જ લખજો નોટમાં, અને પછી આ ખરા ખોટા લખવાની શરૂઆત કરજો. પણ પહેલાં પાઠ્યપુસ્તકમાં કરજો, તમારી ચોપડીમાં આ પ્રશ્ન કરજો અને ત્યારબાદ નોટમાં આ પ્રશ્નો અરે આ ખરા ખોટાના જવાબો લખજો. આખું વાક્ય લખીને પછી ખરા ખોટાની નિશાની કરવાની છે. સમજ પડી બાળ મિત્રો? Thank you.